જ્યારે આપણે બજારમાં જઈએ છીએ અને તરબૂચ ખરીદવામાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. સારા, મીઠા અને લાલ તરબૂચ ઓળખવા દરેકના હાથમાં નથી. જો તરબૂચ મીઠા ન નીકળે તો તેનો આખો સ્વાદ બગડી જાય છે. તો આજના વિડીયોમાં આપણે કેટલીક એવી ટ્રિક્સ અને ટિપ્સ જાણીશું જેના દ્વારા સ્વાદિષ્ટ લાલ અને મીઠા તરબૂચ ઓળખવામાં આસાની થશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જ્યારે પણ તમે બજારમાં તરબૂચ ખરીદવા જાઓ ત્યારે તેના પર પીળા ડાઘ ચોક્કસથી જોજો. મોટાભાગના લોકો સંપૂર્ણપણે લીલું તરબૂચ ખરીદે છે, કારણ કે તે લીલું છે એટલે મીઠું હશે તેમ સમજીને. પરંતુ ક્યારેક એવું બને છે કે સંપૂર્ણ લીલું તરબૂચ પણ અંદરથી પાકેલું હોતું નથી, કાચું હોય છે. જો તરબૂચ પર પીળા ડાઘ હોય તો તે તરબૂચ મીઠું હોય છે. તરબૂચ ખરીદતી વખતે તેને હળવા હાથે ટેપ કરો. જો તરબૂચ મીઠું અને રસદાર હશે તો ધક ધક અવાજ કરશે, પણ જો તરબૂચ મીઠું નહીં હોય તો તેમાંથી કોઈ અવાજ નહીં આવે. તરબૂચ ખરીદતી વખતે તેને ઉપાડીને જુઓ. જો તરબૂચ વજનમાં ખૂબ હળવું હોય તો તે મીઠું નહીં હોય, પણ જો તરબૂચ ભારે હશે તો તેનો સ્વાદ સારો હશે. તરબૂચ કાપ્યા પછી જો વચ્ચેનો ભાગ ખાલી દેખાય તો ગભરાવું નહીં. હકીકતમાં તરબૂચનો જે વચ્ચેનો ભાગ ખાલી હોય તો તે સ્વાદમાં ખૂબ જ મીઠું હોય છે. જો તરબૂચનો રંગ ખૂબ જ તેજસ્વી હોય અને તમને કોઈ શંકા જતી હોય તો દુકાનદારને પાણીમાં તરબૂચનો એક નાનો ટુકડો કાપીને નાખવા કહો. જો આ કર્યા પછી પાણીનો રંગ ઝડપથી ગુલાબી થઈ જાય તો આવું તરબૂચ બિલકુલ ન ખરીદો, કારણ કે પૂરેપૂરી શક્યતા છે કે તેમાં કલરના ઇન્જેક્શન માર્યા હોય, જે સ્વાસ્થ્ય માટે સારા નથી. આ સિવાય અંડાકાર આકારનું તરબૂચ મોટે ભાગે મીઠું હોય છે, જ્યારે અન્ય આકારના તરબૂચ કાચા નીકળે છે. તરબૂચ ખરીદતી વખતે ખાતરી કરો કે તરબૂચમાં ક્યાંય કાણા ન હોય. આજકાલ તરબૂચને ઝડપથી વધવા અને લાલ કરવા માટે હોર્મોનના ઇન્જેક્શન આપવામાં આવે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ જ ખરાબ હોય છે. જો તરબૂચનો રંગ એક સરખો ન હોય અથવા તેના પર અલગ અલગ ડાઘ પડેલા હોય તો તે અંદરથી સડેલું હોઈ શકે છે. તમે જોયું હશે કે તરબૂચ પર કાળા રંગના નિશાન હોય છે. આને વેબિંગ કહેવામાં આવે છે. જો તરબૂચમાં આ રેખાઓ એકબીજાની નજીક હોય તો તેનો અર્થ એ છે કે તે તરબૂચ મીઠું છે. જો આ નિશાન એકબીજાથી દૂર હોય તો તે તરબૂચ ન ખરીદો. મીઠું તરબૂચ ઓળખવાની આ એકદમ સહેલી રીત છે. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.